હું રાજેન્દ્રભાઈ ખુશાલભાઈ પ્રજાપતિ, ગામ આમંડેરા, તાલુકો માંગરોળ, જિલ્લો Suratનો ખેડૂત વતની છું. આમંડેરા ગામનો વતની છું અને ખેતી કરું છું, પ્રાકૃતિક ખેતી કરું છું. લગભગ મેં બે હજાર સત્તરથી આ ખેતી કરું છું. એમાં vermi wash, vermi compost, decomposer વાપરું છું. ત્યાં કે મારી ત્રણ વીઘા જમીન છે, એમાં કેર બનાવી છે. એમાં છવ્વીસો છોડનો છોડ કેર છે. આંતર આંતર પાક તરીકે મેં ગલગોટા, ટેનિસ બોલ ગલગોટા અને અશ્વગંધા જે કેસરી આવે ને ટેનિસ બોલ પીળા આવે, આંતર પાક તરીકે એ બનાવ્યા હતા. એમાં મને ત્રણ વીઘામાં લાખ રૂપિયાના જેવા ગલગોટા થયા હતા અને હમણાં કેર ચાલુ છે ઓલરેડી અને ત્રીસ કિલોની રાસ આવે છે, બરાબર. તો હું સર્વ ખેડૂતને વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેતી કરશો તો તમારા રાસાયણિક ખાતરનો ખર્ચો બચશે અને આમાં આપણને થોડો પ્રોફિટ થશે કે રાસાયણિક ખાતરના જે મોટી મોંઘી મોંઘી ખાતરના એક પૈસા ખર્ચવા એના કરતાં આ મને સારું લાગ્યું છે. એટલે બધા સર્વ ખેડૂતને હું ભલામણ કરું છું કે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ એમ. હાલમાં મારે સાત એકરમાં મેં છ્યાસી જીરો બત્રીસ શેરડી વાવી છે, બરાબર. એમાં વર્મી વોશ વાપર્યું છે, વર્મી કમ્પોઝ વાપર્યું છે, વર્મી વોશનો સ્પ્રે કર્યો છે. અત્યારે એ શેરડી એમ લીલી છે એકદમ, એમાં કંઈ રોગ જેવું કંઈ લાગતું નથી, બરાબર. એટલે શેરડીમાં પણ મને વર્મી વોશ અને વર્મી કમ્પોઝનું સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. મારે ઘેરે ભેંસો છે ને એ ત્રણ ચાર, એમનું એ બેર બનાવ્યા છે મેં. આમાં એમાં હું વર્મી વોશ ઉત્પાદન કરું છું અને કમ્પોઝ બનાવું છું. એ જ શેરડીમાં હું વાપરું છું. એનું સારામાં સારું રિઝલ્ટ છે એમ. એટલે આ પણ કરવું જોઈએ, મારા ખેડૂતને ભલામણ છે.